પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડી પાડવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી હકીકત આધારે ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ 307, 395, 397, 120 પેટા કલમ બી, 323, 324, 347, 427, 294 પેટા કલમ ખ, 506 પેટા કલમ 2 તથા 341 અને આર્મ્સ એક્ટ કલમ 25 પેટા કલમ 1 બી તથા પેટા કલમ એ તેમજ જીપી એક્ટ કલમ 135 તથા એટ્રોસિટી એક્ટ મુજબના ગુના કામે છેલ્લા અઢી વર્ષથી નાસતા ફરતા આરોપી વાણજીભાઈ હમીરભાઈ સુથાર, ઉંમર વર્ષ 67, હાલ રહેવાસી માધાપર, મલવાડી, નવરાત્રી ચોક તથા મૂળ રહેવાસી નેર, તાલુકો ભચાઉવાળાને પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.